નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ભક્તો, આજનો વિડિયો બધા માટે ખાસ થવાનો છે. તે તમારા દ્વારા પૂછાયેલા પ્રશ્નો પર આધારિત છે. તો આપણે આજના વિડિયોમાં તે પ્રશ્નો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. જેમ કે તમારા લોકોના પહેલો પ્રશ્ન એ છે કે આપણે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવીએ છીએ. ઘરના દરવાજા પર પ્રગટાવવામાં આવતો દીવો પ્રગટાવતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? અને આગળનો પ્રશ્ન એ છે કે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવા માટે સવારનો સમય યોગ્ય છે કે સાંજનો, એટલે કે ક્યારે દીવો પ્રગટાવવો જોઈએ? મતલબ મિત્રો, ઘરના દરવાજા પર દીવા પ્રગટાવવા માટે કયો સમય શ્રેષ્ઠ છે? અને મિત્રો, તમારો આગળનો પ્રશ્ન એ છે કે મુખ્ય પ્રવેશદ્વાર પર આપણે જે દીવો પ્રગટાવીએ છીએ તેની વાટ લાંબી હોવી જોઈએ કે ગોળ, અને આપણે કઈ બાજુ દીવો પ્રગટાવવો જોઈએ? ઘરના મુખ્ય દરવાજાની જમણી બાજુ કે ડાબી બાજુ? અને દીવો શેનો બનેલો હોવો જોઈએ? લોટ, માટી કે ધાતુનું? દીવો કયો દીવો વાપરવો જોઈએ? અને મિત્રો, તમારા પ્રશ્નો હતા કે આપણે દીવામાં તેલ નાખવું જોઈએ કે શુદ્ધ ઘી, અને દીવો કેટલો સમય પ્રગટાવવો જોઈએ? અને મિત્રો, સૌથી મહત્વપૂર્ણ કમેન્ટ એ આવી છે કે જો આપણે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર પ્રગટાવેલો દીવો કોઈ કારણોસર બુઝાઈ જાય તો શું કરવું જોઈએ? તો મિત્રો, ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવા સંબંધિત તમારા મનમાં ઘણા પ્રશ્નો છે, જેના જવાબો હું તમને આજના વિડીયોમાં આપવા જઈ રહ્યો છું. અને આ સાથે હું તમને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવા સંબંધિત એક ખૂબ જ અસરકારક ઉપાય જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, જો તમે આ રીતે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવો છો તો ચોક્કસ તમારી ઈચ્છા ખૂબ જ જલ્દી પૂર્ણ થશે. તો ભક્તો, આજનો વિડિયો ખૂબ જ માહિતીપ્રદ સાબિત થવાનો છે, તો તમારે આખો વિડિયો જોવો જોઈએ, તેને અડધા મનથી ન જુઓ. ઘણા લોકો એવા છે જે આ વિડિયોને વચ્ચે વચ્ચે જુએ છે, તેઓ પ્રયાસ કરતા રહે છે અને પછી આવી વ્યક્તિ જીવનમાં ક્યારે સફળતા મેળવી શકતી નથી. તો વિડિયોને અડધો ન છોડો, તમારે આખો વિડિયો જોવો જોઈએ. અને જો તમે માં લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હો તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. વિડિયોને લાઇક કરવામાં અચકાશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. આ તમને સકારાત્મક ઉર્જા આપે છે.
તો ભક્તો, ચાલો તમારા પ્રશ્નો વિશે વાત કરીએ. પહેલો પ્રશ્ન એ છે કે આપણે divo ક્યારે પ્રગટાવવો જોઈએ, સવારે કે સાંજે? જુઓ મિત્રો, સવારે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર અને જે ઘરોમાં ઉંબરાની પૂજા થાય છે ત્યાં પણ divo પ્રગટાવવામાં આવે છે. મતલબ કે ઘણી જગ્યાએ એવી જગ્યાઓ છે જ્યાં વહેલી સવારે સ્નાન વગેરે કર્યા પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર પૂજા કરવામાં આવે છે, ઉંબરાની પૂજા કરવામાં આવે છે. હવે ભક્તોને જુઓ, દરેક જગ્યાએ ઉંબરા પૂજાની આવી પરંપરા નથી, પરંતુ ઘણી જગ્યાએ ઉંબરાની પૂજા કરવામાં આવે છે. તેથી જે સ્થળોએ ઉંબરાની પૂજા કરવામાં આવે છે ત્યાં સવારે પણ divo પ્રગટાવવામાં આવે છે. તો જો તમે ઈચ્છો તો સવારે પણ divo પ્રગટાવી શકો છો. પણ મિત્રો, સાંજે પ્રગટાવવામાં આવતો divo ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે સાંજે નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ અસરકારક હોય છે. મતલબ કે તે સમયે વાતાવરણમાં બંને પ્રકારના બળો ભટકતા હોય છે. આવી સ્થિતિમાં ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર divo પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં પ્રવેશતી નથી અને સકારાત્મક ઉર્જા આપણા ઘરમાં પ્રવેશ કરે છે. ભક્તો, શાસ્ત્રો અનુસાર સાંજના સમયે દેવી લક્ષ્મી પૃથ્વી અને મિત્રો પર ભ્રમણ કરે છે. એવું કહેવાય છે કે દેવી લક્ષ્મી દરેક ઘરના દરવાજા પર આવે છે અને તેમની સાથે તેમની બહેન ગરીબી પણ આવે છે અને ઘરોના મુખ્ય પ્રવેશદ્વાર પર divo પ્રગટાવવામાં આવે છે. આવા ઘરોમાં દેવી લક્ષ્મી પ્રવેશ કરે છે અને જે ઘરોમાં મુખ્ય પ્રવેશદ્વાર પર divo પ્રગટાવવામાં આવતો નથી, આવા ઘરોમાં ગરીબી પ્રવેશે છે. તેથી ભક્તો, સાંજ અને સવારનો સમય ખૂબ જ ખાસ છે. એટલા માટે હું હંમેશા તમને કહું છું કે સવારે વહેલા ઉઠો અને તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વારને સાફ કરો. મિત્રો, સવારે ઘરની સફાઈ કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે અને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર પાણી હાંટવું જ જોઈએ. આ સાથે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે. પરંતુ દીવા પ્રગટાવવાનું કામ સાંજે થવું જોઈએ. તો ભલે તમે સવારે divo ન પ્રગટાવો, પણ સાંજે divo જરૂર પ્રગટાવો. હવે મિત્રો, ચાલો વાત કરીએ કે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર divo પ્રગટાવવાનો યોગ્ય સમય કયો છે. તો જુઓ મિત્રો, સાંજે પ્રગટાવવામાં આવતો divo સંધ્યાકાળ દરમિયાન થાય છે.
મતલબ મિત્રો, જ્યારે સૂર્ય આથમે છે ત્યારે divo પ્રગટાવવામાં આવે છે. તેથી સૂર્યાસ્ત પછી divo પ્રગટાવવામાં આવતો નથી. સૂર્ય આથમવાનો સમય હોય ત્યારે divo પ્રગટાવવામાં આવે છે. મતલબ મિત્રો, સંધ્યાકાળના સમયે, દિવસ અને રાત્રિના મિલનના સમયે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર divo પ્રગટાવવો જોઈએ. તે પહેલા આ ધ્યાનમાં રાખો. કદાચ સૂર્ય આથમી ગયો હશે, અંધારું થઈ ગયું, પછી તમે divo પ્રગટાવો. તમારે આ કરવાની જરૂર નથી. તેથી ભક્તોએ ખાસ કરીને તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે સૂર્યાસ્ત પછી divo પ્રગટાવવો જ જોઈએ. અંધારું થાય તે પહેલા તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર divo પ્રગટાવવો જોઈએ. અને હા મિત્રો, divo પ્રગટાવતી વખતે તમારે બીજી એક વાત ધ્યાનમાં રાખવાની છે. જ્યારે આપણે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર માટે સાંજનો divo પ્રગટાવીએ છીએ, ત્યારે આવી સ્થિતિમાં તમે ફક્ત તમારા ઘરના મંદિરમાં જ divo પ્રગટાવશો અને divo પ્રગટાવ્યા પછી તમે તે divo તમારા આખા ઘરમાં ફેરવો છો. એનો અર્થ એ કે મિત્રો, તમારે તમારા રસોડામાં, ઘરના દરેક રૂમમાં, ઘરના બધા રૂમમાં તે divo ફેરવવો જોઈએ. જેમ આપણે કોઈ દેવી દેવતાનું ચિત્રણ કરીએ છીએ, તેવી જ રીતે તમારા એક હાથમાં divo લો અને તેને આરતીની જેમ ઘરમાં ફેરવતા રહો, મંત્રનો જાપ કરતા રહો. તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. તમે મહાલક્ષ્મી મંત્રનો જાપ કરી શકો છો. તમે હનુમાનજીના મંત્રનો જાપ કરી શકો છો. એનો અર્થ એ કે તમારે કોઈ પણ મંત્રનો જાપ કરવો જ જોઈએ. તમે ચોપાઈનો પાઠ કરતી વખતે divo પણ પ્રગટાવી શકો છો અને divo ફેરવતી વખતે મંત્રનો પાઠ કરતા રહી શકો છો. અને પછી ભક્તો, તમે મુખ્ય દરવાજા તરફ આગળ વધશો અને પછી મુખ્ય દરવાજા પર ગયા પછી તમારે તે divo ત્યાં જ રાખવો પડશે. મિત્રો, સાંજે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર divo પ્રગટાવવાની આ પદ્ધતિ છે અને તેની પાછળ એક ખૂબ જ મહત્વપૂર્ણ કારણ છે. આપણા ઘરમાં ગમે તેટલી નકારાત્મક ઉર્જા હોય, જ્યારે આપણે divo પ્રગટાવીએ છીએ ત્યારે બધી પ્રકારની નકારાત્મક ઉર્જા આપમેળે નાશ પામે છે. અને જ્યારે આપણે આ divo ઘરની આસપાસ લઈ જઈએ છીએ, તેને બધા રૂમમાં ફેરવીએ છીએ અને પછી બહાર જઈએ છીએ, ત્યારે ઘરની બધી નકારાત્મક ઉર્જા નીકળી જાય છે. અને મિત્રો, હા, તમારે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ કે જ્યારે તમે divo પ્રગટાવો છો ત્યારે તેને આ રીતે ખાલી ન રાખવો જોઈએ. તેની નીચે ચોખાના દાણા અથવા ફૂલો મૂકવાની ખાતરી કરો. અને શું તમે જાણો છો કે divo પ્રગટાવતી વખતે તમારે કઈ બાજુ રાખવો જોઈએ?
જુઓ ભક્તો, જ્યારે તમે ઘરમાં પ્રવેશ કરો છો ત્યારે તમારે divo તે બાજુ પ્રગટાવવો જોઈએ જ્યાં તમારો જમણો હાથ પડે છે. એટલે કે મિત્રો, ઘરની બહાર નીકળતી વખતે તે ડાબી બાજુ હોવી જોઈએ અને ઘરની અંદર આવતી વખતે તે જમણી બાજુ હોવી જોઈએ જ્યાં તમે divo પ્રગટાવશો. હવે મને આશા છે કે તમે સમજી ગયા હશો અને ચાલો હવે વાત કરીએ કે દીવામાં કયા પ્રકારની વાટ હોવી જોઈએ. તે ગોળાકાર અથવા લાંબો હોવો જોઈએ. તો જુઓ ભક્તો, સામાન્ય રીતે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર એક લાંબી વાટનો ઉપયોગ કરવામાં આવે છે. પણ જો તમે ઈચ્છો તો તમે ગોળ વાટ પણ પ્રગટાવી શકો છો, એમાં કોઈ વાંધો નથી. હવે મિત્રો, આ વાત ધ્યાનમાં રાખો કે જો તમે લાંબી વાટ વાપરો છો તો તેમાં એક પણ વાટ નથી. divo હંમેશા બે વાટ મૂકીને પ્રગટાવવામાં આવે છે. અને ભક્તો જુઓ, દીવાની વાટ લાંબી હોય કે ગોળ, તેનાથી બહુ ફરક પડતો નથી. divo પ્રગટાવવો એટલે પ્રકાશ આપવો, મતલબ કે તમારા ઘર અને જીવનમાંથી અંધકાર દૂર કરવો. તો જ્યારે તમે ભગવાનનું નામ યાદ કરીને divo પ્રગટાવો છો ત્યારે તમને તેમાંથી ફક્ત સૌભાગ્ય મળે છે. તેથી તમે જે પણ ઉપલબ્ધ હોય તેનો ઉપયોગ કરી શકો છો. અને મિત્રો, હવે તમારો આગળનો પ્રશ્ન એ છે કે દીવાનો ચહેરો કેવો હોવો જોઈએ? તો જુઓ, દીવાનો ચહેરો ઘરની અંદરની તરફ હોવો જોઈએ, તે બહાર ન હોવો જોઈએ. મિત્રો, જો તમે divo ફક્ત એક જ બાજુ પ્રગટાવો છો તો દીવાનો ચહેરો તમારા ઘરની અંદરની તરફ હોવો જોઈએ. આ ધ્યાનમાં રાખો. ભક્તો, જો તમે divo ઘરની અંદર રાખો છો તો પણ તમારે મુખ્ય દરવાજાની બહાર જવું જોઈએ અને જેમ આરતી કરવામાં આવે છે તેવી જ રીતે તમારે તેને મુખ્ય દરવાજાની ઉપરની ચારેય દિશામાં 2 કે 3 વાર ફેરવવું જોઈએ અને પછી તેને અંદર રાખવું જોઈએ. પણ મિત્રો, એ ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે ઘરની બહાર જે divo પ્રગટાવો છો તેને ઘરની આસપાસ લઈ જવામાં આવે અને મુખ્ય દરવાજાની આરતી બહાર પણ કરવામાં આવે. એ જ રીતે દરરોજ આરતી કર્યા પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર એક બાજુ divo રાખો. આના કારણે તમારા ઘર પર કોઈ પણ પ્રકારની ખરાબ નજર, કોઈના કાર્યોનો પ્રભાવ, તંત્ર મંત્રનો પ્રભાવ, કોઈ પણ વાસ્તુ દોષ, કોઈ પણ ગ્રહ દોષ, કોઈ પણ પ્રકારની ખરાબ શક્તિ તમારા ઘરથી દૂર રહે છે અને તમારા ઘરમાં હંમેશા સકારાત્મક વાતાવરણ રહેશે.
તેથી ભક્તોએ સાંજના સમયે દીવો પ્રગટાવવો જોઈએ. જો તમે સવારે કરવા માંગતા હો તો તમે ચોક્કસપણે તે કરી શકો છો. પરંતુ ભક્તોને વધુ માહિતી આપતા પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે જો તમે આ ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. હવે ભક્તો, તમારો આગળનો પ્રશ્ન એ છે કે દીવો કેટલો સમય પ્રગટાવવો જોઈએ અને દીવો કેટલા સમય સુધી પ્રગટાવવો જરૂરી છે. ભક્તો જુઓ, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આપણે જે દીવો પ્રગટાવીએ છીએ તે ઓછામાં ઓછો 1 કલાક, 1.5 કલાક કે 2 કલાક સળગતો રહેવો જોઈએ. અને હા, ઘણા ભક્તોએ પૂછ્યું છે કે મુખ્ય પ્રવેશદ્વાર પર આપણે જે દીવો પ્રગટાવીએ છીએ તે લોટનો અથવા માટીનો દીવો હોવો જોઈએ. જુઓ ભક્તો, પૂજ્ય ગુરુજી કહે છે કે જો તમે ઈચ્છો તો તમે દરરોજ લોટનો દીવો પણ બનાવી શકો છો. તમે લોટનો દીવો બનાવી શકો છો અને તેને પ્રગટાવી શકો છો અને જો તમે ઈચ્છો તો માટીનો દીવો પણ લઈ શકો છો. અને જો તમે ધાતુનો દીવો રાખો તો તે વધુ સારું રહેશે, કારણ કે મિત્રો, તમે દરરોજ ધાતુના દીવાને ધોઈને પ્રગટાવી શકો છો, પણ તમે ફરીથી માટીનો દીવો કે લોટનો દીવો પ્રગટાવી શકતા નથી. તો શક્ય હોય તો એક નાનો પિત્તળનો દીવો લો, તેને દરરોજ સાંજે બાળો અને ઠંડુ થયા પછી તેને અંદર રાખો અને તેને ધોયા અને સાફ કર્યા પછી તમે તેને બીજા દિવસે ફરીથી બાળી શકો છો. આ વધુ સારું રહેશે. અને હા, આગળનો પ્રશ્ન એ છે કે આપણે કઈ વસ્તુ, ઘી કે તેલ સાથે દીવો પ્રગટાવવો જોઈએ? જુઓ મિત્રો, ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર કે બીજે ક્યાંય પણ પ્રગટાવવામાં આવતો દીવો કાં તો તમારે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો જોઈએ અથવા તમારે તલનું તેલનો ઉપયોગ કરવો જોઈએ. જો તમે ઈચ્છો તો શનિવારે સરસવના તેલનો દીવો પ્રગટાવી શકો છો. બાકીના સમયે જ્યારે તમે દરરોજ દીવો પ્રગટાવો છો ત્યારે તમારે કાં તો તલના તેલથી દીવો પ્રગટાવવો જોઈએ અથવા તમે શુદ્ધ ઘીનો ઉપયોગ કરી શકો છો. તમારા માટે ઉપલબ્ધ બેમાંથી જે પણ હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો. અને હા મિત્રો, સાંજના દીવાને લગતો બીજો પ્રશ્ન આવ્યો છે કે શું આપણે સાંજે ફક્ત 3 દીવા પ્રગટાવી શકીએ? ઉદાહરણ તરીકે, જો ઘરમાં શમી કે આમળા જેવું બીજું કોઈ પવિત્ર વૃક્ષ હોય તો શું આપણે ત્યાં દીવો પ્રગટાવી શકીએ? એટલે કે શું સાંજે 3થી વધુ દીવા પ્રગટાવી શકાય? તો ચાલો તમને જણાવી દઈએ કે તમે સરળતાથી 3 દીવા પ્રગટાવી શકો છો, કોઈ સમસ્યા નથી. એટલે કે ભક્તો, શાસ્ત્રોમાં 3 દીવા ફરજિયાત કહેવામાં આવ્યા છે. બાકીના દીવાઓને તમે તમારી ઈચ્છા મુજબ ગમે તેટલા પ્રગટાવી શકો છો. જેમ કે તમે તેને તમારા ઘરમાં કોઈ પણ પવિત્ર વૃક્ષ નીચે બાળી શકો છો.
તમે તેને બહાર પણ બાળી શકો છો. એનો અર્થ એ કે જો તમારા ઘરની બહાર કોઈ મંદિર હોય તો તમે ત્યાં જઈને દીવા પ્રગટાવી શકો છો. આ સાથે અમે તમને એ પણ જણાવીએ છીએ કે તમારા મુખ્ય દરવાજા પર પાણી કેવી રીતે છાંટો, કારણ કે અમને ઘણા ભક્તો તરફથી કમેન્ટ મળી હતી કે મુખ્ય પ્રવેશદ્વાર પર કેવી રીતે અને કઈ રીતે પાણી છાંટવું જોઈએ. મિત્રો, વિડીયોમાં વધુ માહિતી આપતા પહેલા જો તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો ચોક્કસ જય માતા લક્ષ્મી લખો. જ્યારે તમે અમારા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો ત્યારે અમને ખૂબ સારું લાગે છે અને જ્યારે તમને અમારો વિડીયો ગમે છે ત્યારે અમારું મનોબળ વધે છે, જેથી અમે તમારા બધા માટે સારી માહિતી લાવી શકીએ. ભક્તો, મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો યોગ્ય સમય અને યોગ્ય પદ્ધતિ શું છે? તો જુઓ, જો તમે મુખ્ય દરવાજા પર પાણી છાંટશો તો તમારે ધ્યાનમાં રાખવું પડશે કે તમારે આગલા દિવસે એટલે કે રાત્રે સૂતા પહેલા વાસણમાં પાણી ભરવું જોઈએ. તમે કોઈ પણ પાત્ર લઈ શકો છો, જેમ કે તમે તાંબાનું વાસણ પણ લઈ શકો છો. જો તાંબુ ઉપલબ્ધ ન હોય તો તમે પિત્તળનો ઉપયોગ કરી શકો છો. તમે તેને સ્ટીલનું બનેલું ખરીદી શકો છો. તમે તેને ચાંદીનું બનેલું ખરીદી શકો છો. તમારી પાસે જે પણ વાસણ હોય તેમાં થોડું ગંગાજળ નાખો અને તેને શુદ્ધ પાણીથી ભરો. અને હા મિત્રો, જો તમારી પાસે ગંગાનું પાણી નથી તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે વાસણમાં ફક્ત શુદ્ધ પાણી પણ ભરી શકો છો. અને હવે ઘણા ભક્તોએ પૂછ્યું છે કે શું આપણે સ્નાન કરતા પહેલા આ પાણી છાંટી શકીએ છીએ કે સ્નાન કરવું જરૂરી છે? જુઓ ભક્તો, સવારે મુખ્ય દરવાજા પર સૌથી પહેલા પાણી છાંટવામાં આવે છે. મિત્રોની જેમ રસોડામાં રાખેલા પાણીનો પણ ઉપાય તરીકે ઉપયોગ થાય છે. મિત્રો, ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોઈ શકે છે. કોઈ પણ પ્રકારનું દુઃખ, ગરીબી અથવા ઘણી બધી તકરાર અને મુશ્કેલી હોઈ શકે છે. એનો અર્થ એ કે ભક્તો, તમે કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી પરેશાન છો. હું ઘણા સમયથી સમસ્યાઓથી ઘેરાયેલો છું. તમારા ઘરમાં હંમેશા સંઘર્ષનું વાતાવરણ રહે છે. આવી સ્થિતિમાં રસોડામાં પાણી ભરેલું વાસણ રાખવામાં આવે છે અને સવારે ઉઠ્યા પછી આ પાણી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર છાંટવામાં આવે છે. ભક્તો, આ પાણી છાંટવાથી તમારા ઘરની કોઈ પણ સમસ્યા ખૂબ જ ઝડપથી ઉકેલાઈ જાય છે.
તમારા ઘરમાં રહેલી કોઈ પણ નકારાત્મક ઉર્જા તરત જ દૂર થઈ જાય છે. આ ઉપાય અપનાવવાથી તમારા ઘરમાં પણ સુખ અને સમૃદ્ધિ આવે છે. વ્યક્તિને સંઘર્ષ અને દુઃખમાંથી મુક્તિ મળે છે અને તમામ રોગોમાંથી પણ મુક્તિ મળે છે. એટલે કે ભક્તો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની માનસિક સમસ્યા, શારીરિક સમસ્યા, આર્થિક સંકટ અથવા કોઈ વાસ્તુ દોષ હોય, કોઈ પણ પ્રકારની ગ્રહ દોષ હોય, જેમ કે ઘણીવાર એવું બને છે કે ઘણા લોકો વિવિધ પ્રકારના ખરાબ ગ્રહ દોષોથી પ્રભાવિત હોય છે, જેના કારણે ઘરમાં હંમેશા સમસ્યાઓ રહે છે, તો તમને ગ્રહ દોષોના પ્રભાવથી પણ રાહત મળે છે. વાસ્તુ દોષ અને પિતૃ દોષ પણ દૂર થાય છે. આ સાથે ઘણા લોકોના મનમાં એવા પ્રશ્નો હોય છે કે કોઈએ તેમને કોઈ ટેક્સ ચૂકવવા માટે મજબૂર કર્યા છે. તેમના પરિવારમાં પહેલા કોઈ પણ પ્રકારની સમસ્યા નહોતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી સમસ્યાઓ આવતી રહે છે અને સમસ્યાઓમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો નથી. તો જો કોઈના દ્વારા કરવામાં આવેલા કાળા જાદુની અસર હોય અથવા કોઈની ખરાબ નજરની અસર હોય, તો તમારા ઉપાયથી, એટલે કે આ એક વાસણ પાણીથી તમારી સમસ્યા થોડા દિવસોમાં આપમેળે ઉકેલાઈ જશે. તો ઘરની બધી સમસ્યાઓથી છુટકારો મેળવવાનો આ સૌથી સહેલો અને ખાતરીપૂર્વકનો ઉપાય છે, જે આપણા શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યો છે. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્નો હોય છે કે આપણે આ પાણી આપણા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર કયા સમયે હાંટવું જોઈએ? તો જુઓ, સવારે સૂર્યોદય પહેલા આ પાણી તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર હાંટવું જોઈએ. આ પછી જો તમે તમારા ઘરના મુખ્ય દરવાજાને શુદ્ધ પાણી અથવા અન્ય કોઈ પણ પાણીથી ધોશો તો કોઈ સમસ્યા નથી, પરંતુ આ પાણી સૂર્યોદય પહેલા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર હાંટવું જોઈએ. હવે ભક્તો, તમારો આગળનો પ્રશ્ન એ છે કે શું આપણે સ્નાન કર્યા પછી આ પાણી આપણા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર હાંટવું જોઈએ કે સ્નાન કર્યા વિના પણ કરી શકીએ? જો મિત્રો, આ પાણી હાંટવું એ એક ઉપાય છે, તેથી આપણે સ્નાન કર્યા પછી તે કરતા નથી. હું સવારે વહેલા ઉઠું છું અને સૌથી પહેલું કામ મારા ઘરના રસોડામાં જઈશ. ત્યારબાદ તમે તે પાણી લઈને ઘરના મુખ્ય દરવાજા પર જશો. મુખ્ય દરવાજો ખોલો, એટલે કે મુખ્ય દરવાજો ખોલો અને પછી મુખ્ય દરવાજા પર પાણી છાંટો અને પાણી છાંટતી વખતે તમારા પૂર્વજોનું ધ્યાન કરો, દેવી લક્ષ્મીનું ધ્યાન કરો, કારણ કે એવું કહેવાય છે કે દેવી લક્ષ્મી સવારે વહેલા દરેક દરવાજા પર આવે છે. તે બધાના દ્વારે આવે છે જેના દરવાજા ખુલ્લા છે.
જેમના ઘરમાં મુખ્ય પ્રવેશદ્વાર પર પાણી છાંટવામાં આવે છે, તે તેમના ઘરમાં પ્રવેશ કરે છે. ભક્તો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને જો તમે આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન પણ દબાવો, જેથી જ્યારે પણ અમે કોઈ નવો વિડિયો લાવીએ ત્યારે તમને તેની સૂચના મળે.